નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈશું આજના મુખ્ય સમાચાર. જિલ્લાના 166 શિક્ષકોને નિમણૂક પત્ર એનાયત કરાતા અનેક પરિવારોમાં દિવાળી જેવો માહોલ. વિદ્યાર્થીઓની શક્તિ બહાર લાવવા શિક્ષકોએ આપ્યો કોલ. શહેરના ખામધ્રોળ વિસ્તારમાં આવેલ ગોકુળનગરના સોસાયટીના રહીશોએ અશાંત ધારો લાગુ કરાવવાની માંગ સાથે કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. પારસધામ girnar ખાતે ચાલી રહેલ ચાતુર્માસની ઉજવણીમાં ટેકનોલોજી સભર મલ્ટીમીડિયા પ્રદર્શનને જમાયું આકર્ષણ. રાષ્ટ્રસંત નમ્રમુનિ મહારાજના સંદેશ સાથે જીવન જીવવાની જડીબુટ્ટી મળી હોવાનો લોકોનો પ્રતિભાવ. અને શ્રાવણ માસના પ્રથમ સોમવારે બરફની પાટ ઉપર ચાલીને બર્ફાની બાબાના દર્શન કરતા ભાવિકો અમરનાથના દર્શન કર્યા હોવાનો સંતોષ કર્યો વ્યક્ત. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.